Welcome back to my channel. Good evening, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો તમને એમ થતું હશે કે ઇવનિંગથી કેમ વિડીયો ચાલુ કર્યો અને ઇવનિંગ કેમ કહે છે, તો સવારથી મારી તબિયત થોડી લો હતી, એટલા માટે મેં કોઈ બ્લોગ કર્યો નહોતો. હવે થોડું મેડિસિન લઈને અને ઓકે થઈ ગઈ હતી, એટલા માટે મને ઘરે કંટાળો આવતો હતો, તો આપણે કીધું બહાર જઈએ. તો અત્યારે આપણે જઈએ છીએ બહાર. તો જોઈએ, હજી કશું નક્કી નહીં કઈ જગ્યાએ જઈએ છીએ એમ. તો તમે આગળ બ્લોગમાં બન્યા રહેજો તો ખબર પડતી રહેશે તમને. તો જો આપણે પહોંચી ગયા છીએ ઠક્કરનગર. આ છે ફેમસ અહીંયાની બેકરી, જ્યાં આગળ કેક બહુ જ સરસ મળે છે. અમારો ફર્સ્ટ બર્થડે હતો ત્યારે નાના અહીંયાથી લઈને આવ્યા હતા એવું મમ્મી કહેતી હતી. બહુ જૂની બેકરી છે. અને આપણે પહોંચી ગયા છીએ ઠક્કરનગર. આ છે ઠક્કરનગર બ્રિજ. બટેકા ડુંગળી બટેકા ડુંગળી કરો પબ્લિક. ટ્રાફિક તો જોવા અહીંયાનો ઠક્કરનગરનો ટ્રાફિક એટલે તો હાઈવે છે એટલે બહુ ટ્રાફિક. તો અહીંયાની એકદમ બેસ્ટ વસ્તુ મેં કાલે બ્લોગમાં કીધું હતું તમને, અહીંયા આગળ ખાણીપીણીની ચાર વાગે બી મસ્કાબન ને એ બધી લાઈનો હોય, બહુ જ સરસ એવા મસ્કાબન મળે છે. અક્કુના બહુ જ ફેવરેટ છે. તો તમારામાંથી કોઈનું ફેવરેટ હોય તો કોમેન્ટ કરી જરૂરથી કહેજો કે મારું બી ફેવરેટ છે. મને કોઈને ખાધું હોય તો ટેસ્ટ કર્યો હોય તો ટેસ્ટ કેવો લાગે એ બી કહેજો કોમેન્ટમાં. તો આપણે પહોંચી ગયા છીએ બાપુનગરના ઠક્કર બાપાનગર એપ્રોન સ્ટેન્ડ. આ બધું કપડા બજાર આવ્યું, બધા કપડાના શોરૂમ છે. જો વાવ, લાલ પરી માટે કેટલા બધા લોકો ઊભા છે. છાંટા ચાલુ થયા એવું લાગી રહ્યું છે. સો ગાઈસ, થોડીક વાર માટે તો વરસાદ ચાલુ થઈ ગયો તો વચ્ચે ત્યાં આગળ વરસાદ હતો ને અહીંયા વરસાદ આવીને જતો રહ્યો લાગે છે. થોડું થોડું ભીનું કરી ચાલ્યો ગયો. My favourite place Zudio. Thanks for two point one K views guys. Zudio વાળા બ્લોગને ટુ પોઈન્ટ વન કે આવ્યા છે આપણે વ્યૂઝ, તો thank you so much for watching. અને આ વિડીયોને બી તમે બહુ બધો પ્રેમ આપજો, સબસ્ક્રાઈબ બી કરજો જરૂરથી. હા, ટુ પોઈન્ટ વન કે વ્યૂઝ આયા તો ટુ પોઈન્ટ વન કે સબસ્ક્રાઈબર બી કરી દેજો.
ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ ahemdabadના ફેમસ માર્કેટ ભીડભંજન માર્કેટમાં. અહીંયા બહુ બધી વસ્તુની એકદમ ખરીદી કરવી હોય તો અહીંયા આગળ ફેમસ છે અહીંયા ભીડભંજન માર્કેટ. વરસાદ આવ્યો થોડો થોડો એટલે બધી લારીઓ ને બધું ઢંકાઈ ગયું છે અત્યારે. જો તમે જોઈ શકો છો, આ બધી લાઈન ખરીદી કરવા માટેની લાઈન, છકરીઓ છકરીઓ. ગાઈસ, જુઓ તમે, પબ્લિકનો રશ કેટલો બધો છે, ભીડ ભીડ છે એકદમ. આજે વૈસે भी છે Sunday, Sunday or Sunday, Sunday is shopping day. ઓ બાપા, કાકા તો ગુસ્સે થઈ ગયા. કાકા ઇતના તો ચલતા હે. બધા લોકોએ રાખી દીધું. માલ એમનો બંધો થઈ જાય છે એટલા માટે. કેટલી બધી પબ્લિક છે જો. આ જો, ખુરશી ઉપર તડમ તડી થઈ ગઈ. वाव, टेढ़ी टेढ़ी, इतना अच्छा अच्छा है, देखो कितना अच्छा अच्छा है. કેટલી બધી ભીડ છે જો, ટ્રાફિક. ગાઈસ, આપણે પહોંચ્યા Kalupur બ્રિજ ઉપર અત્યારે. તમે જોઈ શકો છો અત્યારે કેવું લાગે છે. અત્યારે તો આપણે હેલ્મેટ પહેરી લીધું. की दुकान है માવા વાળા. જૂની જૂની પોળો કેવી જો, પોળો રસ્તો.
તો ગાઈઝ, રક્ષાબંધન આવે છે તો રાખડીઓ બી આવી ગઈ છે બજારમાં. જોઈ શકો છો, રાખડી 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 બજાર થઈ ગયું છે આખું રાખડી બજાર. यहाँ भी રાખડી, यहाँ भी રાખડી, इस साइड भी રાખડી, સારી રાખડી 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 होलसेल में मिलती होगी શાયદ. આવી ગયા છીએ રાખડીઓ જોવા માટે. મારા તો બહુ બધા ભાઈઓ છે એટલે મારા જોવાની છે રાખડીઓ, તો જોઈ લઈએ રાખડીઓ. ગાઈઝ, મેં રાખડીઓ તો જોઈ પણ મને એટલી બધી પસંદ ના આવી. અને અહીંયા કાં તો ત્રણ ડઝન લો કાં તો છ ડઝન લો તો જ તમારે ચાલે. બાકી મારે તો બે ડઝન જોઈતી હતી પણ બે ડઝન એ ના પાડતી હતી, બે ડઝન એ નહીં મળે એમ. તો હવે આપણે જઈએ આગળ રસ્તામાં. તો જોઈ લો તમે, અમે અત્યારે રસ્તામાં છીએ. વરસાદ આવીને જતો રહ્યો. એ હજાર પટેલની પોળ. તો આપણે પહોંચ્યા અત્યારે ratanpod, ratanpod માર્કેટમાં પહોંચ્યા અત્યારે આપણે. અહીંયા ફર્સ્ટ આપણને ઈડલી વાળા કાકા દેખાય છે. ખરીદી કરવા લોકો દોડામ દોડ છે અત્યારે તો. આ આખું કહેવાય છે કાપડ માટે ફેમસ માર્કેટ રતનપુર. જોઈ શકો છો તમે પબ્લિક. તો ગાઈસ, આપણે પહોંચ્યા આ વાળી દાબેલી અહીંયાની Kalupur ની ફેમસ રતનપુરની દાબેલી છે. આ રહી દાબેલી. ગાઈસ, તમે જુઓ, મેં ન્યૂ ફોનમાં ન્યૂ કવર લીધું. કવરોની ખાસી એવી દુકાન છે, બહુ બધા કવર હતા અહીંયા. વેરાયટી બી બહુ સરસ સરસ હતી. સો આ આ મારો ન્યૂ ફોન, મારો ન્યૂ ફોન છે. એકદમ છોટી સી દુકાન છે પણ કેટલું બધું સામાન ભર્યું છે, જુઓ તમે. મારા ફોનનું કવર લેવા આવ્યા હતા કોઈ, એમના ફોનનું લેવા આવ્યા હતા પણ મેં બી લઈ લીધું. આ મારા કામની વસ્તુ જોઈ રહ્યા છે. સો ગાઈસ, આપણે અત્યારે છીએ રિલીફ રોડ રોડ ઉપર. ત્યાં આગળ આ દુકાન છે સન્ની મોબાઈલ કરીને. અંકલનો સ્વભાવ બી બહુ સરસ છે. મેં એમની જોડેથી બહુ બધું લીધું છે, સ્ટિક એન્ડ ઓલ. તો તમે જરૂરથી આવજો, સારો એવો રિવ્યૂ મળ્યો. મળીએ તમને આગળ. સન્ની મોબાઈલ કવર बहुत अच्छा है.
તો અમે નીકળી ગયા છીએ કવર લઈ. દેખાય એ Kalupur રેલવે સ્ટેશન છે. કામ ચાલુ છે અત્યારે તો Kalupur રેલવે સ્ટેશન કામ ચાલુ જ નહીં. તમે જોઈ શકો છો, આ છોકરીને બિચારીને એક્ટિવા આવડતી નહીં ને કોઈ આલી દીધી છે, મથી મથી ચલાવે છે. <laughs> તો અમે અત્યારે રસ્તામાં જ છીએ, હવે હાઈવે ઉપર આવી જઈશું. અચ્છા, અહીંયા કને અકુના ફ્રેન્ડનું ઘર છે. જો धनिया लेने के लिए रोज से धनिया तक का सफर हमने तो तय किया है, आपने किया है? આ આવી ગયા આપણે ઠક્કરનગર હાઈવે ઉપર. આપણે અત્યારે બજારમાં છીએ, તો બજારમાં જોવો તમે ahemdabadના બજારમાં સબ્જી માર્કેટ, કેટલા બધા લોકો સબ્જી લેવા માટે ઉતર્યા છે અત્યારે. ફ્રૂટ્સ બી છે. જય ગોગા મહારાજ. આપણે ઘરે પહોંચી ગયા હતા અને તમને ઘરે એક ન્યૂ સદસ્ય આવ્યા, તો હું તમને બતાવું. તો આ છે મારા નાનીમાં. હાય કર વાલી. આ છે મારી નાની, તો મને મળવા આવી છે. અને હવે આપણે આ બ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. તો કિટ્ટુ સપોર્ટ ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને અમારો ફર્સ્ટ વીડિયો ફર્સ્ટ નિહાળવા મળી જાય. તો thanks for watching અને thank you, thank you, thank you so much. તમે બધાએ આ વીડિયો જોયો તો હોપ સો તમને આ વીડિયો બહુ જ ગમ્યો હોય. તો મળીએ તમને ન્યૂ બ્લોગમાં ન્યૂ એન્ટરટેનમેન્ટ સાથે. તો બાય બાય.